બોલો દાદા, ક્યાંથી આવ્યા?
વડોદરા.
વડોદરાના છો?
હમ.
વડોદરામાં કઈ જગ્યા?
સુભાનપુરા.
સુભાનપુરા. શું નામ તમારું?
અરવિંદભાઈ.
અરવિંદભાઈ, કેમ આવ્યા છો વૃદ્ધાશ્રમમાં રહેવા?
વૃદ્ધાશ્રમમાં હવે શું છે, આપણી નોકરી ફાઇનાન્શિયલી તકલીફ છે.
અચ્છા.
બરાબર, છોકરાઓ બરાબર કમાતા નથી, એટલે દરરોજ મૂળ મૂળ વસ્તુ પૈસાની, બરાબર છે, એમાં જ કકળાટ થાય, બાકી બીજા કશામાં કકળાટ ના થાય.
બરાબર બરાબર
એટલે હું કંટાળીને પછી ડિસિઝન લઈ લીધું. આ તો 6 મહિનાનો મારો પ્લાનિંગ હતો, પણ 6 મહિનામાં કંઈક મેળ ના બેઠો, એટલે પછી આજે કંઈ વાયા વાયા થઈને હું આવ્યો છું અહીં.
બરાબર. કોણ મૂકવા આવ્યું તમને?
મારા જમાઈ છે, છોકરી છે.
છોકરી તમે મૂકવા આવ્યા છો તમને. કેટલી ઉંમર છે તમારી?
74.
74. કેટલા દીકરા તમારે?
2.
બેમાંથી કોઈ રાખતું નહીં?
ટૂંકમાં ફાઇનાન્શિયલી.
બેની ફાઇનાન્શિયલી તકલીફ વધારે છે બેની.
હા, એટલે શું છે, પણ કાયમ માટે કંઈક ને કંઈક ઝઘડા થતા હોય, એટલે મેં મારી જાતે આ ડિસિઝન લઈ લીધું.
એના કરતાં આપણે જાતે નીકળી જવું સારું. ના ના, કોઈ ચિંતા ના કરશો, અહીંયા રહો, બરાબર?
હમ.
આરામથી રહો, કોઈ ટેન્શન ના લો. હા.